Jamnagar માં આગામી બીજી મેના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જંગી જાહેર સભા યોજવાની હોય ત્યારે તેની તૈયારીઓની સમીક્ષા કરવા માટે તેમજ હાલ જ્યારે રાજપૂત સમાજ દ્વારા ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે Jamnagar ખાતેની પરિસ્થિતિની સમીક્ષા કરવા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi ગઈકાલે મોડી સાંજે ઓચિંતા Jamnagar ખાતે આવી પહોંચ્યા હતા. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ સૌપ્રથમ Jamnagarના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાહેર સભા યોજવાની છે ત્યાં સ્થળની મુલાકાત લીધી હતી, વ્યવસ્થા અંગેની સમીક્ષા કરી હતી. તો આ સમયે તેમની સાથે rajkot જિલ્લા રેન્જ આઈજી અશોક કુમાર યાદવ, Jamnagar જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. તો જ્યારે સભા સ્થળની ટૂંકી મુલાકાત લીધા બાદ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi Jamnagarની સાયજી હોટલ ખાતે રાત્રિ રોકાણ કરવા માટે રવાના થયા હતા. Jamnagarની સાયજી હોટલ ખાતે રાત્રિ રોકાણ દરમિયાન harsh sanghviએ કેબિનેટ મંત્રી રાઘવજી ભાઈ પટેલ તેમજ મનુભાઈ બેરા તથા Jamnagar શહેરના ભાજપના બંને ધારાસભ્ય દિવ્યેશ અકબરી અને રીવાબા જાડેજા તેમજ Jamnagar શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો સાથે બેઠક યોજી હતી. તો આ ઉપરાંત રાજ્યસભાના સાંસદ અને રિલાયન્સ ગ્રુપ ઓફ કોર્પોરેટ્સ અફેર્સના ડાયરેક્ટર પરિમલભાઈ નથવાણીએ પણ સાઈજી હોટેલ ખાતે harsh sanghvi સાથે ખાસ મુલાકાત કરી હતી.